આ મારું પાંચસો પાટણ. હા.
હા, બધો મસાલો ઉપર નાખી દેવા દે, ભભરાઈ દઉં. હા, હવે પુલાવ કમ્પ્લીટ થઈ ગયો. હવે દાળ નાખી દઉં. હા, હમણાં ધંધો જોરદાર ચાલે છે મારા. રોજે રોજ નવી નવી આઈટમ બનાવું. હા, એટલે આ બધું વસ્તુ આવી ગયું. લેબુ ખૂટે, લેબુ તો હું લાવ્યો જ નહીં આજ. માર્કેટમાં ગયો પણ ભૂલી ગયો. હમ મણાજીને વાડીમાં લેવા જવું પડશે મારે. હવે ધંધો ચાલુ કરી દીધો છે. હવે વાયકણ કને બિહારીને જવું? કોક આવે તો એને બિહારીને જવું લેબુ લેવા. હા, બાકી દેવા દેતી કઈ. એ ચલો ચલો ચલો, પુલાવ પુલાવ. આ કાળા હીરો છો ઉપડ્યા છો
આવ બા, લગનમાં જાઉં મારા મોમાન ઘેર.
લગનમાં?
હોવા,
એટલે આવા ચોમાસાના લગન હોતા છે?
ચમ ના હોય લગન ના હોય?
એવું છે એમ?
તાણ મારા મોમાન છોકરો.
કોણ પૈણા? એવું છે એમ?
હોવા,
બરોબર. કેટલા દાડે આવશો?
તૈન દાડે.
ત્રણ દાડે આવશો એમ?
હોવા
ઓહો, તમે તો જબરું ગોમેત્રું કરશો લે. હે,
બા, આવી કીધું હોય તો મારા મોમાન ઘેર તો જવું જ પડે, કોણ ના જાય મોમાન ઘેર કો હડો.
બધા જે બધા જે જવું પડે પાછું લગન એટલે.
હા
હવે કાળા એક તારું કોમ હતું.
બા, અત્યારે કોમ કોઈ નહીં થાય, તમને કીધું જ ખરા. અત્યારે મારે જ આવું લગનમાં, બરાબર? બે દાડા પછી તમારે જે કોમ હોય ને મને કહેજો, હું આવી જાય, તમારે કોમ કરી દઈએ.
એવું કોમ નહીં યાર.
તાણ
હવે તું એકણ બેસ, હું હાલ પેલા મણાજીને વાડીને જઈને લેબુ લઈને આવતો રહું.
બા તમે હટ આવો તાણા પછી મારે મોડું થાય પાછું.
પાંચ મિનિટમાં આવું યાર.
હા તો હટ આવતો રહેજો, એવું કીધું. હો
હા, હાલ જ આવું. તું આટલા ખાલી બેસ, હો રાખજે હો.
એ હારું,
કોઈ ગ્રાહક આવે તો બેહારજે હો.
એ હારું, જો હડો ફટાફટ આવો.
હા, ઓય બેસી જા તું હો.
હારું હડો.
હો રાખીને બેસજે પાછો હો. જતો ના રહે તો હું આવું એટલી ઘડી.
એ એ હારું.
હઈ
બા તો ગયા.
બા લેબુ લેવા ગયા.
હા, તો આજ નાસ્તામાં હું આ
પુલાવ
એક ડીશ આલ દો.
પૈસા લાવે?
હા
લાય, ખાવાના એક લઈ જવાના?
હા, લઈ જવાની.
લઈ જવાના એમ ને?
હા, પાંચસો રૂપિયા આયા હે. હવે બાના કેવું નહીં, આ પાંચસો રૂપિયા લઈ લઉં, મારા મોમાના ઘેર જતો રહું. વારે અલા ગીતા મિલ દેવા દે.
કાલા, હવે તું તાર જવું જા હો.
હા હા તો બા હું જઉં તાણ હો.
હારું હેડ હો.
તમે કેટલું મોડું કરીને આયા.
જો મોડું કર્યું લ્યા. આ જો લેબુ લેવા ગયો તો લેબુ હતો જ નહીં, તઈને લેબુ હતો લઈને આવતો રહ્યો.
એ હારું તાણ હું જઉં હો.
હારું હેડ હો.
એ હા.
હા હા, લાય હવે બૂમ પાડવા દે. એ ચલો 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 ચલો, એ ગરમા ગરમ ગરમા ગરમ પુલાવ પુલાવ, એ ચલો પુલાવ ખાવા હેડો, એ ચલો ચલો ગરમા ગરમ પુલાવ,
એ કાકા કાકા નાસ્તો લઈને આયા.
હું નાસ્તો લાયો એ?
પુલાવ લાય પુલાવ.
પુલાવ લાયો? હા, પુલાવ તો હારો હે, દાડમ બાડમ બધું નાશ્યું હે ને. લે તાણી પૈસા વધેલા લાવજે.
તમે મને આલ્યા તા, હું એ આવા ના આલે ને મને આર્યો નાસ્તો આલ્યો, હું લઈને આવતો રહ્યો.
લે પાંચસો રૂપિયા તો ના લે મેં, પૈસા પાછા નહીં આલે.
ના.
ઓહ તારી ગયડો મારો છેતરવાના ધંધા કરે. લેજે એમની એમ લઈ લેજે હજી. એને અમુક ભૂકા કાઢી નાખું હાલ હાલ. લે
એ ચલો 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 ચલો, એ ગરમા ગરમ પુલાવ ગરમા ગરમ પુલાવ, એ ગરમા ગરમ પુલાવ, ચલો ચલો.
વાહ આયા.
આવો પોપટલાલ આવો, બેહો ભાઈ.
આબુ જ પડે ને, તમે એવું કરો એટલે આબુ પડે.
અમે શું કર્યું ભાઈ? હે
ઓ તારી હું કર્યું એટલે ખબર જ નહીં. લે એ છેતરવાના ધંધા કરો.
એટલે આ ભલામણ ચોમ મજાક કરો છો યાર, નાસ્તો કરો બેહી જો યાર, ડીશ ખવડાવી દઉં.
એ મજાક નહીં કરતો બા, સાચું કહું યાર.
હની વાત કરો તમે મને કેજો પેલા.
અત્યારે મારું મગજ છટકી ગયેલું હોય અને તમે મજાકમાં ના રહેતા હો, નકર હું માર્યા વગર નહીં રહું. લાડુ બાળું ઉલાડી દઈએ હમણાં.
એ પોપટલાલ, આ મારો ધંધો છે ભલામણ, ધંધા પર આવો બોલો તમને શરમ નહીં આવતી યાર?
આ તે ધંધા પર આવું કરો તમને શરમ નહીં આવતી? લે એ છેતરવાના ધંધા ચમ લે?
અમે એવું કરી ભાઈ, કને શું રે કયો?
ઓહો, આ છોકરું મારું લઈને આવ્યું પાંચસો રૂપિયા ચમ લે, પાછા નહીં આલે પૈસા? એ
અરે પાંચસો રૂપિયા લઈને આવ્યો?
ઓહો જ ને તાણી, હાલ પાંચસો રૂપિયા લઈને મોકલ્યો તો એક ડીશ લઈને પાછો આવ્યો. એ
એટલે આ પોપટલાલ મજાક કરવાનું રહેવા દો ભાઈ. આ મેં લારી ચાલુ કરી ને તાની હજુ બુણી જ નહીં કરી.
લે લાવજે લાવજે. આ પુલાવ કે મેં ઘેર નહીં બનાયા, જો કુના હે પુલાવ?
એ પુલાવ તો મારા જ છે.
હા તો છોકરું અહીંથી લઈ ગયું યાર.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, મને જોવા દો.
હા બરોબર, હવે નક્કી આ પુલાવ મારા જ છે ભાઈ.
આ પુલાવ તમારા છે ને?
ઓવા
આ તો મારો છોકરો પાંચસો રૂપિયા લઈને આવ્યો તો ઉપરના પૈસા તમે પાછા ના આલે. આ ડીશ કેટલાની એમ કેજો હે?
એટલે પોપટલાલ પુલાવ મારા એ વાત બરોબર છે, પણ આ છોકરો ચાલા એ મને જ નહીં ખબર.
હા લંબી મત.
હાલ લબી મત
ઓવા દસ પંદર મિનિટ જેવું થયું છે.
આટલે એક છોકરો બેઠો તો.
ઓય છોકરો બેઠો તો બરોબર. ઓ તારી કાળા, તમે કલર કરી ગયા એમ ને મારો.
ચમ
આ છોકરો પાંચસો રૂપિયા લઈને આવ્યો અને મારો વર્ષો મને પાંચસો રૂપિયા આલવા ના રહ્યો અને લઈને મારો વર્ષો લગ્નમાં ના આવી ગયો. પણ કશો વાંધો નહીં કાળા, આજ તો તમે પાંચસો રૂપિયા લઈ ગયા છો, લગ્નમાં જઈને આવો. જો તમારા જોડે એક હજાર રૂપિયા ના લઉં ને તો મારું નામે બા નહીં.
હે આ ધંધો ખોલો, તમે ધંધા ઉપર નહીં રહેતા હાજર હે?
એટલે પોપટલાલ અમે કેવું હતું ખબર છે, બધો સામાન હું લાવ્યો હતો બરાબર છે માર્કેટથી, પણ લેબુ લાવવાનું ભૂલી ગયો હતો ને, એટલે કાળા વેકણ બિહારી અને હું લેબુ લઈ આવી ગયો હતો.
હે
એવા મારો આવ્યો છે ને કાળા જોડે લઈ ગયો છે.
આ તે ડીશ કેટલાની?
અરે ડીશ પચાસ રૂપિયા,
આ તો લાવો હેડો ઉપરના પૈસા ચારસો ને પચાસ રૂપિયા પાછા.
એ તો કાળો લઈ ગયો કે યાર.
એ અમારે ના જોવાનું હોય, તમારા ધંધા ઉપર તમે ગમે તેને બિહારો એમ થોડું ચાલે યાર હે?
હવે પોપટલાલ મારી વાત સાંભળો, પૈસા તો હું તમને આપી દઉં છું, ધંધા ઉપર મગજમારી કરશો નહીં યાર.
હા તે ભાઈ અમે મગજમારી નહીં કરીએ, ચારસો ને પચાસ પાછા આલો.
હા કશો વાંધો નહીં, હાલ તો હું તમને પૈસા પાછા આપી દઉં છું, પૈસા તો હું પેલા કાળા જોડે લઈ જયું.
અરે તમારે લેવા હોય તો લોન, ના લેવા હોય તો કોઈ નહીં, પણ આવી રીતના જેના તેને બિહારશો નહીં હોય ધંધા ઉપર હે.
હવે ના બિહારું પોપટલાલ, હવે શિખામણ મળી ગઈ મને યાર.
અસર તમારા ધંધા ઉપર પડે, બીજું કોઈ નહીં.
થઈ ગયા?
આ થઈ ગયા, લે લઈ લે ડીશ લઈ લે.
હારે રહો, આ ડીશ લઈ જાય. હા
જો ફેરથી આવી રીતના કોઈ બિહારશો ને કોઈ આવું કરશે ને તો વરસજો ચોક મારશે.
ના ના, હવે તો ધંધા પર કોઈને ના બિહારું હો.
હા
હા ચલો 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 ચલો, પુલાવ પુલાવ, એ ચલો ચલો, ગરમા ગરમ પુલાવ, ગરમા ગરમ પુલાવ.
બા
હા ગોવિંદજી આવો આવો.
ઓ આયા,
કેમ ભાઈ બારે બાર
આ ખેતરમાં જ આવું હો.
ધંધો તો કરાવો યાર અમને.
આ શું છે નાસ્તામાં?
નાસ્તામાં જોઈ લો તને ગરમા ગરમ પુલાવ.
ઓહો, ગરમા ગરમ પુલાવ.
હા
ડીશનો ભાવ રાખ્યો
પચાસ રૂપિયા ખાલી.
પચાસ રૂપિયા, બહુ વધારે નહીં.
હા ચો વધારે હી યાર, ભલા મોણો પચાસ રૂપિયા તો હી.
હાર્દિક ડીશ બનાવો હેડો.
હા કશે હોય તને બનાવી દઉં યાર હો.
હું તો ચાલીસ રૂપિયા આલે હો કીધું,
ગોવિંદજી આવું ના હોય ભલામણ, બજારમાં જો તોય પચાસ રૂપિયાની ડીશ, ઘર વગણે ખો તોય પચાસ રૂપિયાની ડીશ યાર.
પણ મારા ત્યાં દસ રૂપિયા ઓછા લો.
એવું ના હોય ગોવિંદજી, તમારા ઓછા લો તો મારે કમાવાનું હું ભાઈ
એ હાર હેડો બનાવી દો તાર.
તાણા પછી યાર. આય
લો બા, આ પૈસા લઈ લો પ્યા.
હા લઉં હો. હા લ્યો હતા. એ ચલો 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 ચલો, એ ગરમા ગરમ પુલાવ, ગરમા ગરમ પુલાવ, એ ગરમા ગરમ પુલાવ, હેડો હેડો.
બા મસાલો નહીં, મસાલો મસાલો અંદર નાખેલો છે એમ ને?
હા મસાલો નાખેલો છે. ઓ વાહ,
આમ તો ઉપર જ મજા આવે ભાઈ.
ના ના એ તો નાખેલો છે હો યાર. એ ચલો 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 ગોવિંદજી, કાલું કરું ખબર હે?
હા હા,
જલેબી પાડ્યું, જલેબી.
જલેબી ના કરી મેથીના લાડવા બનાવવા મજા આવશે.
ઓ વાહ, આ એ વાત સાચી હો.
આ આ ચોમાસું હોય ને એટલે બધા ઠરીને વધારે વરસાદ ના એટલે લાડવા ખાવા આવશે.
બરોબર, કશો વાંધો નહીં, હેડો. કાલ ના આવે તો એનો પ્રોગ્રામ રાખીએ હો.
એ હારું. હા
હા
બા, હું કરું એક ડીશ મને આવી ગયું ઉપર ઢોકવા ક્ષેત્રમાં જઈને ખાય.
હા ચમ લેવા બેંક હેડો કે યાર.
ના ના વાત ચાલ, મારે મોડું થાય ક્ષેત્રમાં તો.
આજે કશો વાંધો નહીં, લ્યો તાન ભાઈ.
ક્ષેત્રમાં જઈ બસ શાંતિ બેઠો બેઠો ખાય.
હા કોઈ વાંધો નહીં હો.
એ હારું.
હા એ ચલો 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 ચલો, એ ગરમા ગરમ પુલાવ, ગરમા ગરમ પુલાવ, એ ચલો ચલો,
પોપટલાલ,
આવો જેઠાલાલ.
ચમ ભલા મોણા હમણાંથી દેખાતા નહીં તમે યા?
એટલે ભાઈ હમણાં ગલ્લો ચાલુ કરે એટલે ગલ્લે ને ગલ્લે જ બેઠો હોય.
એવું છે એમ?
ઓ હા હે
હું કહું પોપટલાલ, આ ગલ્લાની વાત તમે યાદ કરાવી તે સારું કર્યું.
ચમ
તમારા ગલ્લો ચાલુ કરવો હતો તાણી તમે મારા જોડે આયા હતા પાંચ હજાર રૂપિયા ઉછીના લેવા, ખબર છે?
હા તે પાંચ હજાર લીધા છે કે ચો ના પાડી કયો?
આ તો તમે મહિનાના વાયદે લીધા હતા, આ તો દોઢ મહિનો થવા આવ્યો. લાવ હેડો હવે પાંચ હજાર તો આલો પાછા.
જેઠાલાલ ભલા મોણે હજી વકરો થતો નહીં બરાબર, વકરો થાય એટલે આલી દે બસ,
હવે ચાણી વકરો થા, ચાણી પાંચ હજાર રૂપિયા તમે મને આલશો લે ભાઈ. હા
પંદર દાડામાં આપી દઈએ.
આલ દેજો પાછું, વ્યાજ બ્યાજ કોઈ ગણવાનું નતું, એમની માલ્યા તા મેં તો.
હારું હારું, પૈસા તમને દૂધે ધોઈને આલી દે, તમારો એક રૂપિયો હું નહીં રાખું બસ.
આ પંદર દાડા માલ દેજો, નકર પછી વ્યાજ ચડતું ચાલુ થઈ જા.
ના ના આપી દે હો.
એ હારું હો ભાઈ.
તમે આમ છો ઉપડ્યા?
આ તો હું તો ઓટો મારવા.
ઓટો મારવા ઉપડે એમ?
ઓવા
બરોબર, હારું તાણી હો, તમને મળી જાય પૈસા હો ને.
એ હારું, હાલ દેજો પાછા.
એ હા.
હા
એ ચલો ચલો ચલો, એ ગરમા ગરમ પુલાવ, ગરમા ગરમ પુલાવ, એ ગરમા ગરમ પુલાવ. અલ્યા તારી ભૂખડીઓ આયો. એ ગરમા ગરમ પુલાવ.
બા, દોઢું ચેમ તાકો છો?
આ તો ઘરાક આવતો તો એટલે જોતો તો.
તેમ હું ગ્રાહક નહીં દેખાતો?
હાથી આવો આવો આવો. કેટલી ડીશ આલો?
બા, હું બનાવ્યું નાસ્તામાં?
ડીશ આલો એમ કે પેલા.
મેં ખારી આવે બા.
મેઘ તો હારી જ આવશે, આપણે કોઈ જેવી ટીવી આઈટમ રાખતા નહીં, સમજો.
એમ શું ભાવ હે ડીશનો?
હા, પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા?
હા હા, પચાસ રૂપિયા.
અલ્યા પાટણમાં વીસ વીસ રૂપિયાની ડીશો મળી યાર, તમે પચાસ રૂપિયા ગોમમાં રાખો હતી.
ડીશ જ લેવી લે તા ભાઈ મફત.
ખાલી ડીશ શું કરવાની યાર, ભરેલી આલો તો મોણા કેવો રહું.
આ તે ભરેલીના પચાસ રૂપિયા થાય, કોઈ મફત નહીં મળતી, વાત કરી રહ્યો તે.
મેં ખારી આવે બા, જોરદાર હોય, એક નંબર મેક આવે હ.
મેક ની વાત કરે ને ડીશ ખાવી હોય તો બોલ, ન કહું પોતે હેડ તો થઈ જા.
હું હે એ તો કો ચેવો બતાવજો,
પુલાવ વતાવાના ના હોય, તાર ખાવું હોય તો બોલ,
પેલા બતાવો પછી વાત.
બતાવો એમ શક નહીં, જેવો તેવો પુલાવ નહીં પાછો.
હા, જોરદાર હે પુલાવ હો.
હા, એક વાર ખાલી તું ચાખે ને તો મારો ચાહક બની જાય.
હા ચાહક?
હા,
આ યાર હું મશ્કરી કરી યાર, તારો ચાહક તો હું જ.
એટલે એમ નહીં, મારો ચાહક પણ મારી રસોઈનો ચાહક.
એમ બાકી
ચાલ પછી બોલ હેડ જલ્દી ફટાફટ.
શરત પાડવી છે બાકી.
ના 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 ના, હો આ શરતમાં શરતમાં ખાલી થઈ ગયા, તમે તો આ ધંધો કર્યો.
ના ના સારું કેવાય, પૈસા કમાવો એટલે હોજે શરત પાડવા આવી જવાનું.
ના ના, અમે એવા ગોડા નહીં કે ઘર ખોયા નહીં, સમજો. તે ઓછી કમાઈએ ને તારા જોડે શરત પાડવા આવીએ એટલે હારી જઈએ.
ચમ શરત ના પૈસા ડબલ ના થઈ યાર.
પૈસા બાદ જોડું છું, હવે ડબલ નહીં કરવા.
એ બા, હું કહું આ ધંધામાં હોજ પડે કેટલો વકરો થાય.
હા બોલ. મને તો હો કરોડ રૂપિયા જ મળતા, તારા હું લેવા દેવા છે? તારા બોલ, નાસ્તાની ડીશ લેવી છે કે નહીં?
ના નાસ્તાની ડીશ નહીં લેવી.
નાસ્તાની ડીશ ના લેવી હોય તો તું આટલી ઘડી બેહી અને સુગંધ લીધી એના પચાસ રૂપિયા લાય.
એ બા, તો સુગંધના પૈસા હોતા છે યાર,
ના વાય નહીં તાણા તું એકમ બેઠો તમ પૈસા તો આલા જ પડશે.
એમ હાથે કોઈ પૈસા ના મળે. હું કહું જો પૈ
ના ડીશ ખાવી હોય તો બોલ, નકર રેવા દે.
ના ડીશ નહીં ખાવી, પણ સુગંધના પૈસા તો હું નહીં હાલ.
પૈસા તો હું લીધા કર નહીં રહું, તારા મનમાં સમજી હું યાર.
પણ યાર સુગંધના પૈસા તો હોય, એક કામ કરો હડો, ડીશ હાલ દો, પૈસા હાલ દો.
હા તે લાય
લ્યો પચાસ રૂપિયા હાલું,
પચાસ ને સો રૂપિયા.
પણ પચાસ રૂપિયા યાર નહીં હાલ તો
સુગંધ ના પચાસ રૂપિયા, ડીશ ના પચાસ રૂપિયા, એટલે સો રૂપિયા છે કે ના છે?
યાર આવજો હતું છે વણ કાધે પૈસા લઈ લેવાના યાર.
રવાજ નહીં, પૈસા લો કે નકર થાપાય હમણાં. આ કારીગર કોઈ જેવો તેવો નહીં, એમની એમ સુગંધ નહીં આવતી. કેટલી મજૂરી કરે તારા સુગંધ આવે, સમજ્યો? એટલે કે સોનામાનો આવી ગયું તે
બા તમે ઘરને છેતર્યો યાર હો.
ક્ષેત્રે નહીં ઓય હું લેવા બે સુગંધ ખાવી પડે તારે.
તો યાર મુએ તમને કોક તાર આજના શરતમાં છેતર્યો પાછો.
પણ હવે હાથ જોડ્યા નહીં આવું.
હો, ચિંતા ના કર. ઉપર ઉપર
તો પૈસા લીધા એક ડીશ આલ દો કે
આ ધોખો આલું
બા અન્ય કેવા હોય યાર,
ને આકડવા કર નહીં યાર, ધંધા પર મગજમારી કરવાની નહીં યાર, નકર વરાગ જે ઠઠાવે પછી.
મૂકવું પડશે હો.
હો પર તું જા. હેટ હેટ, ચાલો ચાલો.
કાઢાય ને યાર, વણ કોમના પૈસા લઈ લીધા હોવાના જેવું ગમો કોઈ મોણા નહીં હોય. બાના તો હું છોડવાનો જ નહીં, મારો હોય તો પૈસા લઈ ગયો.
ઉખડ હું બોલતો બોલતો જઈ લ્યા.
ઓ અલે યાર, આ બા
ચમ હું કરી બાએ?
બાની લારીએ બેઠો બેઠો મેક લીધી ને તે મેકના પૈસા લઈ લીધા મારા વળી છે વણ કાઢે.
ચમ હું ના કાધું તે?
પુલાવ નહીં ખાધો, એ બેસીને મેક લીધી તે કે મેકના પૈસા હાલ. તે હરુપારા પચાસ રૂપિયા યાર ઝૂંટવાઈ લઈ લીધા યાર. ઓન નામ કોઈ મોણા કહેવાય યાર?
ઓહો બાએ આવું કર્યું?
તાણ ખાલી મેકના પૈસા લઈ લીધા. બોલો,
તે પુલાવ તો ખાવો તો ભલામણ, એમની થોડા પૈસા આલ લે.
કીધું કીધું પચાસ રૂપિયા લેવા તો લઈ લો, પણ એના બદલા મને પુલાવની ડીશ આલો. એટલે કે પુલાવની ડીશ ખાવી તો બીજા પચાસ લાય.
ઓ તારી ક્ષેત્ર હે એમ?
તાણ યાર આવું ચાલતું છે આજકાલ. લારી કરીને હારી ચાલવા માંડી એટલે મારો કોઈ ગોઠતોય નહીં યાર.
ઉખડ મારી વાત સાંભળ, બાએ તને છેતર્યો હે ને તો બાને આપડે છેતરવો બોલ.
હા ઓ જ ના તાણે યાર. હું એવું તો કીધું કીધું હું શરતમાં છેતરી જાય તે મારો શું કે ખબર, હું શરત જ નહીં પાડું.
શરત તો હવે નહીં પાડે, હવે સુધરી ગયો મારો વર્ષો, ધંધે વળી ગયો, પૈસા ભેગા કરવા માંડ્યો.
તાણ આ તો કમાવામાં પડ્યો મારો શું કમાઈ જાય ને પાલટી થઈ જાય.
એને મારા છેતરવો હોય ને તો ડાભા હાથનો ખેલ હ.
કેવી રીતના?
મારા જોડે આઈડિયા છે.
હું
શું આઈડિયા છે? વાપર મારી વાત.
હા બરાબર, જબરજસ્ત આઈડિયા. હ જોરદાર આઈડિયા, એક નંબર.
કેવો આઈડિયા કે
હું મફત પુલાવે ખાઈ જાય ને એનો દોયડો થઈ જાય. હે
એટલે એના દોયડો કરવાનો તો મારા ડાબા હાથનો ખેલ હ.
લે હડો તાન તમે મારા હંગાત હેડો.
ઓહો, કમર ગોટ કર્યું છે. વરસાદ આવે એ પેલા લારી બંધ કરીને ઘેર જતું રહેવું પડશે. આ બે ત્રણ ગ્રાહક આવી ગયા, સારું હતું. એ ચલો ચલો, પુલાવ પુલાવ. આવો જેઠાલાલ, આવો ભાઈ.
હા,
બા
ઓહો ભૂખડિયા, તું કેમ પાછો આવેલે?
હા
હે
નાસ્તો ખાવા
નાસ્તો ખાવા આવે? લાઈટે પચાસ રૂપિયા હાલ ખબર આવું.
ઉખડ ને જેટલી આ પુલાવની ડીશો ખાવી હોય ને એટલી ખવડાવો.
ઓ પૈસા તમે હશે આજે કશો વાંધો નહીં ભાઈ, હું તો ખવડાવું.
હોવે હોવે.
આય
હારી બનાવજો પાછા.
અરે મસ્ત યાર, તને ખબર છે ને સુગંધ કેવી આવતી દીધું ખાલી.
સુગંધ આવતી હતી એટલે તો ફેર કોઈ ખાવા આવી યાર.
લે લે આ ચમચી.
હા લાવ લેંબુ.
આલુ આલુ લે, શાંતિ તો રાખ યાર, બધી બાજુ તો પછી વાળું.
હમ ફટાફટ યાર,
હા હા
બીજી બે ત્રણ ડીશો હોય ભરીને મેલ દો.
હા હા, મૂકું મૂકું.
હા, એક નંબર પુલાવ હો.
કેવી મેક આવે? સારી આવે ને?
હારી આવે.
તમારે નહીં ખાવી?
ના ના,
ભૂખડિયા ખવડાવવાની હે બધી બધી?
હોવા હવે હવે એને ખાવી એટલી ખવડાવો.
હા, કશો વાંધો નહીં, ખવડાવી દઉં. હા, છત્રી લાંબી છે પણ હું થોડો ધંધો થાય ને થોડો કમાવું ને પછી લાવી દઉં. મોટી છત્રી લાંબી.
હા, હવે સોયલો રે અને વરસાદ આવે ને તો કશું સામાન ના બગડે.
ઓ વાહ, હું એ ટોકાઈ રહું, આ મારું ટેબલ ટોકાઈ રે એવું મોટી લાંબી.
હા, મોટી છત્રી લાવી દો.
ઓ વાહ, એ ચલો ચલો ચલો, એ પુલાવ ગરમા ગરમ પુલાવ
ભૂખડ ખાવી હે બીજી ડીશો
આટલી ડીશ ખાઈ લઉં.
ભરું બીજી
ના
તો બરોબર. એ ચલો ચલો ચલો, એ ગરમા ગરમ પુલાવ.
જેવી થાય ગરાગી યા
ધંધો જોરદાર થાય આપડે તો હો.
થાય ને.
હા,
તમે તો રોજ નવી નવી આઈટમો લાવો હન કો.
નવી નવી આઈટમો લાવો ને તાણા તો હેડીએ બજારમાં.
ના ના, આ તો હું હું તો ખાવા આવતો નહીં, પણ ગામમાં બધા વાતો કરે કે બા એક દાડો પુલાવ કરીને, એક દાડો પકોડી કરીને, એક દાડો સમોસા કરીને, વડાપાવ કરીને.
હા, બધું ફરતું બનાવીએ તો મજા આવે એમ.
ના ના, એ વાત સાચી. રોજ રોજ એક ને એક તો કોણ ખાય?
હા હા, કોઈ આવે નહીં યાર, એટલે
ના આવે, ના આવે. ભૂખડ ખાવી બીજી ડીશો હવે
ધરાઈ રહ્યો ને બાય. તાણા પુલાવ કેવો હતો કે ખાલી તાણા પછી યાર આપણી વસ્તુ કોઈ જેવી તેવી ના હોય.
એક નંબર.
કારીગર શું કારીગર.
ખાઈ રહ્યો?
હવ
લે હાલો તાણ હવે ઘેર.
ઓ ભાઈ,
હા,
આવો આ બાજુ.
બોલો,
આ ત્રણ ડીશોના પૈસા કોણ આલશે? તમે ઘેર હેડ્યા હતી.
તે કોને કાઢી ડીશો?
ઓહો, હા તો તમે બોલ્યા કે પૈસા હું આલ્યા, ભૂખડે જેટલી ડીશો ખાવી એટલી ખવડાવી દો.
હા તે ભૂખડે કાઢી, મેં થોડી કાઢી યાર.
ઓ, આવરી ફરી જવાનું યાર.
શું ફર્યો? જેને કાઢી હોય એના જોડે લ્યો પૈસા.
લાય લાય પૈસા લાય.
પૈસા તોયમાં જોડે.
આવું ના હોય હોય જેઠાલાલ યાર. તમે પેલા હા પાડી કે પૈસા હું આલ્યો ને હવે ફરી જઈ યાર.
તમારે પૈસા જ લેવા હી,
ઓવે, પૈસા તો લેવા જ પડે કે યાર, મફત થોડો ધંધો કરું કોઈ.
પૈસા જ લેવા હી ને.
ઓવે, લાવો દોઢસો રૂપિયા છે ત્રણ ડીશના, એક ડીશના પચાસ રૂપિયા.
હા, આયરા જો પૈસા.
લ્યો મેક લ્યો,
મેક નહીં લેવાના, હાથમાં લાવો પૈસા છો ને મને.
હાથમાં તો ના મળી તાણી, તમને ભલામણ ખબર નહીં પડતી લે.
કેમ ના મળી? એટલે એટલા બધા પૈસા ના હાલત કોઈ નહીં, મારે જોતાય નહીં. દોઢસો રૂપિયા લાવો છો ને મોના.
અલ્યા તમે આ ભૂખડ ને ખાલી આ આ પુલાવના ડીશની મેક ખાલી એને લીધી, એમાં પચાસ રૂપિયા તમે લઈ ગયા, તો આ પૈસા એની મેક તમે લઈ પૈસા લઈ લ્યો.
આવું ના હોય જેઠાલાલ, તમે તો યાર તમે આવું કરી જાઓ.
તાણી તમે એવું કરો તો પછી અમે એવું ના કરીએ લે યાર.
આવું ના હોય જેઠાલાલ, તમે પૈસા લાવો એ ધંધા પર મગજમારી ના કરો એ તમે.
અલ્યા
એ નહીં, ખાલી હું એ મેક લીધી હતી તો મેકના તમે પચાસ રૂપિયા લઈ લીધા, તો આ પૈસાની તમે મેક લઈને પૈસા આવી ગયા સમજી લો.
હા,
આવું ના હોય જેઠાલાલ, તમે દગો કરો યાર કોઈ.
અલ્યા દગો તો તમે કરો એમ કહો ભલા માણસ, તમારે એમની પચાસ રૂપિયા લેવાના છો આવતા હતા યાર, ડીશ ના દો ભૂખડ ને પચાસ રૂપિયાની.
હા હા, મેં નતું કીધું કે મને પુલાવની ડીશ આલ દો, તમે ના પાડી હતી.
પેલા મેં ડીશ નું કીધું તું, પણ એ ના પાડતો તો, બેઠો બેઠો સુગંધ લેતો તો, પછી મેં સુગંધ ના પૈસા લીધા તમારી.
તમે ભલા માણસ ધંધો કરવા બેઠા વસ્તીના ખેતરમાં બેઠા એમ કેજો.
હા,
પણ યાર વધારાનો બખાડો કરે તો શું કરવાનું?
મારી વાત સાંભળો, હું તો કોઈ એવો નહીં તો આ મફતની વખત ડીશો ખવડાવીને જતો રહો બરાબર, પૈસા તો હું તમને આલું, પણ હા હવે ધંધો કરવો હોય ને તમારે અને પ્રગતિના પંથે ચડવું હોય ને તો આવી રીતના કોઈને છેતરવાના નહીં. કાયદેસર જેટલા પૈસાની ડીશ થતી હોય એટલા પૈસાની ડીશ બનાવીને આલવાની, એ ખાય પછી પૈસા લેવાના,
હા ભાઈ, હવે એવું કરશે કોઈ.
બરાબર? આવી રીતે વસ્તીને છેતરવાની નહીં, ધંધો કરવો હોય તો સમજ્યા?
હા નહીં છિદ્ર હો,
કેટલા પૈસા થયા ડીશોના?
દોઢસો રૂપિયા થયા.
પચાસ રૂપિયા ભૂખડના જમા પડ્યા ને હોય, હા તો સો રૂપિયા લ્યો, આમાંથી કાપી લ્યો અને સો પાછા આલો, થઈ ગયા ને દોઢસો રૂપિયા આપડે, બરાબર?
વાહ વાહ, આવું થઈ ગયા હો.
શેતરવા નીકળ્યા હતા જોવો કે પાછા.
હારું હવે ખાઈ ને હવે ન્યા કરી યાર કોઈ.
તાણા
શું કીધું હવે કોણ ખુલી ગયા ને?
આવ ખુલી ગયા, આવવાની ક્ષેત્ર હો.
હા, કોઈને છેતરવાના નહીં, સુખ શાંતિ ધંધો કરવાનો.
હારું હારું હો.
હા લેટ ભૂખડ હવે.
ચાલો.
હા, મારું પાંચસો પાટણ. હા.